હેલો ફ્રેન્ડ્સ, આજે સુરતનું ફેમસ એવું તુરિયા પાતરાનું શાક બનાવીશું. તેના માટે મેં અહીં એક મોટી સાઇઝનું તુરિયું લીધું છે અને તેનો ગ્રીન ભાગ રહે એ રીતે તેને છોલી લીધું છે. હવે તેને મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું. તેને મોટા ટુકડામાં કાપીશું જેથી તે ગળી ન જાય. તો આ રીતે તેને કટ કરી લઈશું અને હવે શાકની અંદર ઉમેરવા માટે એક મસાલો બનાવીશું. તો તેના માટે મેં અહીં એક ચમચી જેટલા ધાણા, એક ચમચી જેટલી વરિયાળી અને બે ચમચી જેટલા તલ લીધા છે. તેને અધકચરા ખાંડી લઈશું. આ મસાલો ઉમેરવાથી શાકનો સ્વાદ અને સ્મેલ બંને બહુ જ સરસ આવે છે. જે મહારાજ લોકો આ શાક બનાવે ત્યારે ખાસ કરીને આ મસાલો ઉમેરતા જ હોય છે. તો તેને આ રીતે અધકચરો જ ખાંડવાનું છે. હવે આ શાકમાં બે ચમચી જેટલા સિંગદાણાનો ભૂક્કો એડ કરવાનો હોય છે. તો અહીં હું સિંગદાણાને પણ અધકચરા ક્રશ કરી લઈશ. હવે પાતરા છે તેને વચ્ચેથી કટ કરી લઈશું. એકદમ નાના કરવાના નથી, પણ થોડાક નાના કરી લઈશું. તો આ રીતે તેના બે બે ટુકડા કરી લઈશું. મેં અહીં તૈયાર પાતરાનો જ ઉપયોગ કર્યો છે. તો આ રીતે પાતરાને કટ કરી લઈશું. હવે એક પેનમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેની અંદર થોડુંક જીરું અને હિંગ ઉમેરીશું. આ શાકનો વઘાર કરવામાં રાઈનો ઉપયોગ કરવાનો નથી અને જીરું પણ એકદમ ઓછું ઉમેરવાનું છે. હવે તેની અંદર તમાલપત્ર, તજ, લવિંગ એડ કરીશું અને બે લીલા લાલ મરચાં પણ નાખીશું. તો હલાવી લઈશું અને તેની અંદર કટ કરેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. આ શાકમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ ન કરવાનો હોવાથી હું અહીં એકદમ તીખા મરચાં લઉં છું. હવે તેની અંદર સમારેલું તુરિયું એડ કરીશું અને તેને તેલની અંદર બે મિનિટ માટે ચડવા દઈશું. પછી તેની અંદર હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને તેને હલાવી લઈશું. પછી તેની અંદર એક ચમચી જેટલી લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું અને તેને પણ તેની અંદર મિક્સ કરી લઈશું. હવે જે આપણે મસાલો બનાવ્યો હતો ધાણા, વરિયાળી અને તલનો, એક ચમચી જેટલું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે તુરિયાને ઢાંકીને તેલની અંદર બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. પછી તેની અંદર જે આદુ મરચાંની પેસ્ટ વાટી હતી તેની અંદર થોડુંક પાણી એડ કરી અને એ પાણી એડ કરી દઈશું અને બે મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરીશું અને બીજું થોડુંક પાણી એડ કરી અને ચડવા દઈશું. હવે તુરિયાને પાણીની અંદર ચડવા દઈશું, ઢાંકી દઈશું અને તેને પાણીની અંદર ચડવા દઈશું. હવે તેની અંદર જે તજ, લવિંગ, તમાલપત્ર નાખ્યું હતું તે કાઢી લઈશું અને એક ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરીશું. હવે તેની અંદર જે પાતરા હતા તે મૂકી દઈશું. આ રીતે તેને ઉપર પાણીની ઉપર મૂકી દઈશું. તો બધા જ પાતરાને એની ઉપર ગોઠવી દઈશું અને ઢાંકી દઈશું. પાંચ સાત મિનિટ પછી શાક સરસ ચડી જશે. તુરિયા જે પાણી છે તે પાતરા શોષી લેશે અને આ રીતનું થોડુંક શાક બની જશે. આ શાક થોડું રસાવાળું જ બનશે. હવે તેની અંદર લીલી કોથમીર એડ કરી દઈશું. આ શાકમાં લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, એટલે કે આ શાક થોડુંક લીલાશ પડતું જ બને છે. હવે તેની અંદર ત્રણ ચાર મોટી ચમચી સિંગતેલ એડ કરીશું. સિંગતેલ નાખવું એકદમ ઓપ્શનલ છે, પણ બધા જે મહારાજ બનાવતા હોય છે તે એડ કરતા હોય છે, એટલે મેં અહીં એડ કર્યું છે. તો હવે આપણું શાક તૈયાર છે, તો તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ શાક બન્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને મારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે આ શાક કેવી રીતે બનાવો છો તે ચોક્કસથી મને જણાવજો. આ શાક રોટલી કે પરોઠા બંને સાથે સારું લાગે છે. Thank you for watching.